સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak શ્રી હનુમાનજી દાદાની કૃપાથી ફરીથી આપની સેવામાં એક નવા વિડીયો સાથે હાજર છું. તો આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 26મી સપ્ટેમ્બરને વાર છે શુક્રવાર. પંચાંગ કહે છે આસો મહિનો છે, શુક્લ પક્ષ છે, વિશાખા નક્ષત્ર છે, વિષકુંભ યોગ છે, તુલા રાશિનો ચંદ્ર છે અને કન્યા રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો રાહુકાળ 10:48થી 12:18 સુધી છે અને યમઘંટ બપોરે 3:18થી 4:48 સુધી છે. આ બંને અશુભ સમય છે. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય ન થાય. શુભ કાર્ય કરવા માટે કોઈ સારું ચોઘડિયું લેવાનું, સારું મુહૂર્ત લેવાનું. અભિજીત મુહૂર્ત 11:54થી 12:42ના મધ્યમાં છે. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર સૌ પ્રથમ વહેલી સવારે નાવા બેસો ત્યારે નાવાના પાણીની ડોલમાં એક ચમચી હળદર નાખવાની છે અને તે પાણીને હળદરવાળું બનાવવાનું, એ જ પાણીથી નાહવાનું. ત્યાર પછી ચોખ્ખા પાણીથી નહીં શકાય, સાબુ અને શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકાય. સ્નાન થઈ જાય પછી તમારે કપડાં પહેરવાના છે. કપડાં પહેરતી વખતે તમારા કપડાની ઉપર સેન્ટ અથવા સ્પ્રેનો ઉપયોગ કરવાનો. જેટલો બને એટલો સેન્ટ અને સ્પ્રેનો ઉપયોગ કરવાનો. આ બીજું કાર્ય. ત્રીજું કાર્ય છે તુલસી માતા પાસે જવાનું, વંદન કરવાના. ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્ર બોલી અને તુલસીનું એક પત્ર તોડવાનું, પોતાના મુખમાં મૂકવાનું અને પાણી સાથે ગળી જવાનું છે. તુલસીને ચાવવાની નથી. આ કાર્ય પતી જાય અને ત્યાર પછી એક સફેદ કાગળમાં એક ચમચી ચોખા લેવાના, એની પડીકી વારવાની, ખિસ્સામાં રાખવાની. 24 કલાક માટે તે પડીકી તમારા ખિસ્સામાં રહેવી જોઈએ. બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડના મૂળમાં અથવા કોઈપણ દેવ મંદિરે જઈને મૂકી આવવાની. સાયંકાળ થાય એટલે તમારે પહેલું કામ એ કરવાનું છે, કોઈ પણ માતાજીના મંદિરે જવાનું છે, માતાજીના દર્શન કરવાના છે અને કોઈ પણ એક ફળ માતાજીના ચરણમાં અર્પણ કરવાનું.
ત્યાર પછી ઘરે આવી પશ્ચિમ દિશાનું મુખ રાખી શ્રી હનુમાનજી દાદાને એક કાકભૂષણની રામાયણજીનો પાઠ અને એક હનુમાન ચાલીસા અર્પણ કરવાની. રાત્રે સૂતી વખતે પોતાની જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળવાની અને ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરય પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ બોલી જાઓ અથવા જપી જાઓ. આ હતો રેગ્યુલર આજનો ઉપાય. હવે જેનો જન્મદિવસ 26મી સપ્ટેમ્બરને શુક્રવારના દિવસે છે એવા બધા જ મારા વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના. મેં કહ્યું તે પ્રમાણે તમારે સ્નાન કરવાનું છે. મેં કહ્યું તે પ્રમાણે વસ્ત્ર ઉપર તમારે સ્પ્રે છાંટવાનો છે અને અંતે સંધ્યાકાળે પતાસા લાવવાના છે. નાના બાળકોને પતાસા વેચવાના છે. તમે પતાસા વેચી લેશો તો બહુ જ સરસ છે. પતાસા તમને ન મળે કદાચ તો દૂધ અને પૌવા એમાં ખાંડ નાખી અને નાના બાળકોને વેચવાના. બસ આટલું જ કરી લેશો, આખું વર્ષ ભગવાનની કૃપાથી બહુ ઉત્તમ રીતે પસાર થશે. જેની મેરેજ એનિવર્સરી છે એવા બધા જ મારા વાલા મિત્રોને મારી એક વિનંતી, સવારે સ્નાન કરી તમારા વડીલોના આશીર્વાદ લેજો. ત્યાર પછી ગાયને લીલું ઘાસ નાખવાનું છે અથવા ઘાસચારાનું દાન કરવાનું છે. સાયંકાળ થાય ત્યારે ખીરનો પ્રસાદ બનાવવાનો, પરિવાર સાથે જમવાનો. અને અંતિમ કાર્ય છે કે તમારા ઘરમાં તમારા જો માતાજી હોય, તમારા મધર હોય, મમ્મી હોય અથવા કોઈ પણ વડીલ સ્ત્રી હોય તો તેને વસ્ત્રનું દાન કરવાનું છે. તમારા ઘરમાં વડીલ સ્ત્રી ના હોય, તમારા માતાજી ના હોય તો કોઈ પણ જરૂરિયાતમંદ વૃદ્ધ સ્ત્રીને તમારે વસ્ત્રનું દાન કરી શકો. બસ આટલું કરી લો, ભગવાનની કૃપા આખું વર્ષ તમારા પર રહેશે. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે. Dushyant pathak મારી ચેનલનું નામ છે. તમે ત્યાંથી વિડીયો લઈ શકો અને ઉપાય કરી શકો. મારો ખાલી એક જ આગ્રહ હોય છે કે મારા વિડીયોને બને એટલો શેર કરો, વધારે શેર કરો, કારણ કે જેમ જેમ વિડીયો શેર થશે કોઈ પણ જરૂરિયાતમંદ સુધી મારો વિડીયો પહોંચી જશે ને, તો મને વિશ્વાસ છે કે જરૂરિયાતમંદ વ્યક્તિ મારા વિડીયોને સાંભળીને ઉપાય કરશે. આ એક દિવસમાં આ કાર્ય નહીં થાય, કોઈ સફળતા નહીં મળે, પણ જ્યારે સતત મારા વિડીયોને જોવામાં આવશે, સતત ઉપાય કરવામાં આવશે, હું ચોક્કસ વિશ્વાસ સાથે કહું છું કે તમને સફળતા મળશે, તમારા જીવનમાંથી સંઘર્ષ ઓછો થઈ જશે, દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન અને રોગ એના પર તમે ધીમે ધીમે વિજય મેળવી લેશો. તો નવા વિડીયો સાથે ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ, જય માતાજી.